નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, ગુજરાતી વ્યાકરણનો અગત્યનો ટોપિક અને એ છે જોડણી. એના આજે આપણે 25 જેટલા પ્રશ્નો બનાવેલા છે, બરોબર, જેમાં 100 જેટલા ઇમ્પોર્ટન્ટ શબ્દો તમને મળવાના છે. અને આ વિડીયો જે છે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, કારણ કે આમાં મેં પૂછાયેલી જોડણી અને પૂછાવાની શક્યતા ધરાવતી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જોડણી જે છે એ આ વિડીયોમાં સમાવેલી છે, બરોબર છે. એટલે વિડીયોને એન્ડ સુધી જોવાનો આગ્રહ રાખજો, કારણ કે એક એક શબ્દ જે છે એ તમને ટુ the point direct તમને પરીક્ષામાં પૂછાય એવા જ શબ્દો મેં લીધેલા છે. એટલે વિડીયો છેક સુધી જોજો, બરોબર છે. તો હવે વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? તો જો ચતુર્ભુજ કઈ રીતે લખેલું છે, દુર્યોધન કઈ રીતે લખેલું છે, નિરોગી કઈ રીતે લખેલું છે અને વિભીષણ કઈ રીતે લખેલું છે. તો આમાંથી તમને કયું સાચું લાગે છે? તો ઓપ્શન નંબર ડી આમાં સાચું છે. વિભીષણ જો આ રીતે જ લખાય છે, વિભીષણ, એટલે એક શબ્દ આ તમારે થઈ ગયો, બરોબર છે. હવે આ બાકીના ત્રણ શબ્દોમાં શું ભૂલ છે? તો જો ચતુર્ભુજ આ રીતે લખાય, ચતુર્ભુજ, એમાં બેમાં આ બે હસ્વદ આવશે ચતુર્ભુજમાં, જો અહીંયા દીર્ઘ છે એટલે આ ખોટું પડે. ત્યારબાદ જો દુર્યોધન આ રીતે લખાય, એમાં હસ્વ આવશે દુર્યોધનમાં, જો આ રીતે દુર્યોધન. અને નિરોગી આ રીતે લખાય છે, નિરોગી આ રીતે નિરોગી લખાય છે, બરોબર છે. એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, આમાં શું કીધું છે? ખોટી જોડણી આપણે શોધવાની છે. તો જો વાલ્મીકી આ રીતે લખાય છે, પ્રતીકમાં ભૂલ લાગે છે, બરોબર. પ્રતીક જે છે એ આ રીતે લખાય, પ્રતીક. અને સુનિલ રેડી લખેલું છે અને રસિક પણ રેડી લખેલું છે, પણ પ્રતીક જે છે આ રીતે લખાય, કારણ કે જો તમે પ્રતિ વત્તા ઈક એમ લખો એટલે પ્રતીક આ દીર્ઘ થઈ જાય છે, પ્રતીક, એટલે આ રીતની એની જોડણી થશે પ્રતીકની. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી ખોટું છે. જો સુનિલ આ રીતે લખાય છે, જો એમાં ની આ રીતે લખેલું છે દીર્ઘ, પછી રસિકમાં હસ્વ લખેલું છે. અને વાલ્મીકીની ખાસ જોડણી જોઈજો, પરીક્ષામાં પૂછાઈ ગયેલી છે. વાલ્મીકી જો આ રીતે લખાય, વાલ્મીકી, એટલે ખાસ જો આમાં જ બધાને ભૂલ પડતી હોય છે. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? તો જો જીલો ખોટું લખેલું છે, જીલો આમ લખાય. ત્યારબાદ રેલવે જે છે એમાં અડધો લ નો આવે, એમાં આખો લ આવે, રેલવે. રિસેસ પણ ખોટું લખેલું છે, જો રિસેસમાં બે સસલાના સ આવે, રિસે સ, આ રીતે રિસેસ લખાય. અને ઓપ્શન નંબર ડી ભૂલકણું સાચું લખેલું છે, જો ભૂલકણું આ રીતે લખાય છે, જો આમાં ભૂલ આ રીતે ન લખતા નકર ખોટું પડશે. ભૂ આ રીતે લખાય છે, બરોબર, હસ્વ ભૂલકણું આ રીતે લખાય છે, એટલે ઓપ્શન નંબર ડી સાચી જોડણી છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કઈ જોડણી ખોટી છે? તો જો હિંચકો જે છે આ રીતે લખાય છે, જો તમને આમ કંઈક હિંચકો લખેલું દેખાય જાય તો આ શબ્દ જે છે એ ખોટો છે, બરોબર, આ રીતે હિંચકો લખાય છે દીર્ઘ. ત્યારબાદ પરબીડિયું જો આ સાચું લખેલું છે તો પરબીડિયું આમાં રાઈટ છે. વીંટી જે છે એ પણ રાઈટ છે. અને ચૂંટણી, આમાં પૂછવાનું હતું સાચી જોડણી કઈ છે, બરોબર, સાચી જોડણી કઈ છે, તો આમાં આવશે ઓપ્શન નંબર બી, બરોબર. બાકી હિંચકો જે છે ખોટું લખેલું છે, વીંટી ખોટું લખેલું છે અને ચૂંટણી પણ ખોટું લખેલું. જો ચૂંટણી આ રીતે લખાય દીર્ઘ ચૂંટણી, અને વીંટી જો આ રીતે બે દીર્ઘ જ આવશે વીંટી, બરોબર છે. અને હિંચકો મેં તમને સમજાવી દીધું. અને પરબીડિયું જો આ રીતે લખાય છે, આ સાચી જોડણી છે, પર બીડીયુ, બરોબર. આ પણ પૂછાઈ ગયેલી જોડણી છે, એટલે આ પણ ખાસ ધ્યાનમાં લઈ લેજો.
ત્યારબાદ છે નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? તો જો નિશિત જે છે એ ખોટું લખેલું છે, સારથી ખોટું લખેલું છે, અભિષેક એ ખોટું લખેલું છે, પણ પરિસ્થિતિ જો બધાયમાં આ રીતે સાચું છે, બરોબર? બધી હસ્વ આવશે. પરિસ્થિતિ, પરિસ્થિતિ જો આ રીતે લખાય, એટલે આ જોડણી એક જોઈ લીજો. હવે આ ત્રણમાં શું ભૂલ છે તો એ જોઈ. તો આમાં સી જે છે એમાં સફાળીનો સ આવશે, નિષિદ્ધ, બરોબર? આમાં બધાને ભૂલ પડી છે. નિષિદ્ધ જો આ રીતે લખાય છે. ત્યારબાદ સારથી જો આમાં દીર્ઘની આવે હસ્વ આવશે, સારથી આ રીતે લખાય છે, સારથી આ રીતે લખાય છે. ત્યારબાદ છે અભિષેકમાં જો અહીંયા સસલાનો સ નહીં આવે, સફાળીનો સ આવશે, અભિષેક, એમાં જો અભિષેક આ રીતે લખાય છે, જો આ રીતે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી સાચી છે. ત્યારબાદ છે નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? તો જો આશીર્વાદ ન લખાય, આશીર્વાદ લખાય. શું લખાય? આશીર, વ માથે રેફ આવે, તો આમાં આશીર્વાદ આ રીતે લખાય છે. ત્યારબાદ જીપ્સી પણ ખોટું લખેલું છે, તો જીપ્સી આ રીતે લખાય, જીપ્સી, બરોબર છે. અને હરીફાઈ પણ ખોટું લખેલું છે, હરીફાઈ આ રીતે લખાય, હરીફાઈ, આમાં હસવા નહીં આવે, દીર્ઘ આવશે હરીફાઈમાં. કિંવદંતી જે છે એ શબ્દ સાચો છે, એટલે આપણો ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. જો કિંવદંતી આ રીતે લખાય છે, કિંવદંતી, એટલે આ પણ જોઈ લીજો જોડણી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કઈ જોડણી ખોટી છે? તો જો દ્વિતીય પેલી ખોટી લખેલી છે, તો દ્વિતીયમાં દ્વિજ આ રેડી લખેલું, પણ તીય અરે ઈય, ઈય પ્રત્યે લાગે ને એટલે આ દીર્ઘ આવશે, ઈય, દ્વિતીય, બરોબર? એટલે આ રીતે આમાં લખાય છે, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ બાકીની ત્રણ જોડી જો જોઈ લીજો કઈ રીતે લખેલી છે. નિશીથ, નિશીથ આ રીતે લખેલું છે, જો આમાં દીર્ઘ છે. ત્યારબાદ વિનીતમાં પણ આ ન દીર્ઘ છે, બરોબર છે, આ રીતે. ત્યારબાદ જીજી વિષયની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જોડણી છે અને પરીક્ષામાં બધાને આમાં બહુ ભૂલ પડેલી છે. જો જી જી વિશા, પેલા હસ્વ આવશે, પછી દીર્ઘ આવશે, પછી પાછું હસ્વ આવશે અને પછી સફાળીનો સ, હસ્વ દીર્ઘ હસ્વ અને સફાળીનો સ, બરોબર? આ રીતે જીજી વિષયની જોડણી લખાય છે. ત્યારબાદ છે નીચેના પૈકી કઈ જોડણી ખોટી છે? તો જો આમાં અધિક્ષક જે છે એ ખોટું લખેલું છે, તો જો અધિક્ષક આ રીતે લખાય, અધિક્ષક, બરોબર છે? એટલે પેલી જોડણી જે છે એ ખોટી છે, બાકીની ત્રણે ત્રણ જોડણી છે એ સાચી છે. અને જોઈ લઈએ કઈ રીતના લખેલી. તો દીકરીમાં જો આ દીર્ઘ જ લખેલું છે દી, એટલે આમાં જો દીકરી આ રીતે લખ્યું હોય, આ રીતે દીકરી, તો આ ખોટું પડે, બરોબર? આ ન લખાય, આ લખાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. આત્મીય પણ આ રીતે લખાય છે. જો અમુક રીતે આમ આત્મીય લખેલું હોય તો આ જે છે એ જોડણી ખોટી છે, બરોબર? આત્મીયમાં આ રીતે લખાય છે. ત્યારબાદ છે અપીલ. અપીલમાં જો તમે આ રીતે કંઈક ભાળી જાઓ ને અપીલ, તો આ ખોટું છે. અપીલ આ રીતે લખાય છે, અપીલ, એટલે આ પણ સાચું, આ પણ સાચું ને આ પણ સાચું. ઓપ્શન નંબર એ ખોટું છે.
ત્યારબાદનો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? તો જો બૂમાબૂમ, સુનમૂન, ખુશનુમા અને પર્યુષણ. તો જો બૂમાબૂમ ખોટી લખેલી છે, બૂમાબૂમમાં બે દીર્ઘ આવશે, જો આ રીતે બૂમાબૂમ લખાય છે. ત્યારબાદ સુનમૂન પણ ખોટું, આ પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે. સુનમૂન જો આ રીતે લખાય, સુન મૂન, એમાં પણ દીર્ઘ આવશે. ત્યારબાદ ખુશનુમા જે છે એ પણ એ સાચું લખેલું, બરોબર. ખુશનુમા બે હસ્વદ આવશે, ખુશનુમા. તો આપણને સાચી જોડણી કીધી છે એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. પર્યુષણમાં જો પર્યુષણમાં યુ જે છે એ આમ હસ્વ આવશે, પર્યુષણ, આ રીતે પર્યુષણ લખાય છે, એટલે આ પણ ખોટી પડશે. આ ત્રણ ખોટી ને એક સાચી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કઈ જોડણી ખોટી છે? તો આમાં ખોટી જોડણી શોધવાની છે. તો આપણે જોઈ તો છુટકારો પેલી જોડણી ખોટી લખેલી છે. છૂટ જે છે એ આ રીતે લખાય, છુટકારો, જો છુટકારો આ રીતે લખાય એટલે ખોટી છે, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. બાકી જો ત્રણે ત્રણ જોડણી આપણે જોઈ લઈએ તો અહીં ઇમ્પોર્ટન્ટ છે ત્રણે ત્રણ જોડણી. ઉ જો ઉ જે છે એ હસ્વ છે, ઉ પછી ટા, પછી પાછું હસ્વ આવ્યું ટી યુ, ઉ ટા ટી યુ. જો આ રીતે બેમાં ઉ આ રીતે લખાય છે, પછી ટા ટી યુ આ રીતે લખાય છે, બરોબર. આ જોઈ લીજો. ત્યારબાદ મુહૂર્તમાં જો આ રીતે લખાય છે મુહૂર્ત, મુહૂર્તમાં પેલા હસ્વ આવશે, પછી આ હુર્ત જે છે અહીંયા આપણે ચોકઠું બનાવી દઈએ, બરોબર. હુર્ત, હુર્ત જો આ રીતે લખાય છે, મુહૂર્ત, પેલા મુ આ રીતે હસ્વ લખાય છે, પછી હુર્ત જે છે આ રીતે લખાય છે. કારણ કે જ્યારે પણ રેફ હોય એની પહેલાનો અક્ષર દીર્ઘ થઈ જતો હોય. દાખલા તરીકે સૂર્ય હોય તો જો આ સૂર્ય યમાં છે, અહીંયા રેફ આવ્યો તો એની આગળનો સ જે છે એ દીર્ઘ થઈ ગયો છે, બરોબર. સુ સુ આ રીતે દીર્ઘ લખાય છે, એટલે આમાં પણ એ જ નિયમ લાગુ પડ્યો છે. જો મુ પછી હુર્ત આ રીતે લખાય. ત્યારબાદ છે સુશ્રુષામાં પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જોડણી છે. જો સુ પેલા આ રીતે લખાય છે, સકોરાનો સ અને હસ્વ, ત્યારબાદ શ્રુ આ રીતે લખાય છે દીર્ઘ, અને પછી સફાળીનો સ. આમાં ત્રણેયમાં ભૂલ પડે એવી શક્યતા છે, બરોબર. સુશ્રુષાની જોડણી પણ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ છે નીચેના પૈકી કઈ જોડણી ખોટી છે? તો જો ચૂપકીદી જે છે એ સાચું લખેલું છે, ચૂપકીદી આ રીતે જ લખાય ચૂપકીદી. ત્યારબાદ મુનિમ પણ આ રીતે લખાય, મુનિમ, જો આમાં દીર્ઘ આવશે, મુનિમ મુનિમ. અને ભૂમિતિ પણ સાચું લખેલું છે, જો ભૂમિતિ, ભૂમાં દીર્ઘ આવશે, પછી મી તી. આ ત્રણે ત્રણ સાચી છે, પેલી, બીજી અને ચોથી. પણ પુંડરીક જે છે એ આ રીતે ન લખાય, પુંડરીક જો આ રીતે લખાય, પુંડરીક, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી ખોટી છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? તો જો નિંદ્રા ન લખાય, નિદ્રા લખાય, એની ઉપર અનુસ્વાર ન આવે એટલે આ ખોટી છે. ત્યારબાદ વીજળી જે છે એ વી જે છે એમાં હસ્વ નહીં લખાય, દીર્ઘ લખાય છે, આ રીતે લખાય છે વીજળી, એટલે આ પણ ખોટું પડશે. નીલગીરી સાચું લખેલું છે, બરોબર, નીલગીરી આમ જ લખાય. ત્યારબાદ તાલીમ જે છે એ આ રીતે લખાય, તાલીમ, આમાં દીર્ઘ આવશે તાલીમમાં, એટલે ઓપ્શન નંબર આ પણ ખોટું પડે, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. તો નીલગીરી આ રીતે લખાય, પણ જો દાદાગીરી કહીએ તો દાદાગીરી જો આ રીતે લખાય, એમાં બેમાં ગીરી જે છે એ દીર્ઘ આવશે. પણ જ્યારે પર્વતની વાત થઈ હોય તો નીલગિરી પર્વત છે એટલે બેમાં હસ્વ આવશે, નીલગિરી. તો ગિરી આમાં આ રીતે લખાય છે અને કંઈક દાદાગીરી હોય તો એમાં દાદાગીરી આ રીતે લખાય છે. જો જિંદાદિલી એમ કીધું હોય, જિંદાદિલી, તો જિંદાદિલી જો આ રીતે લખાય છે, જિંદાદિલી. આવા અમુક ઘણા બધા શબ્દો છે જેમાં તમારે ભૂલ પડી શકે છે, એટલે ખાસ તમારે આ બધા શબ્દો હું આ ભણાવું જ છું, બરોબર? આ 100 શબ્દો કરી લેશો તો પણ તમારું મોટા ભાગનું કવર થઈ જવાનું છે, એટલે વિડીયો એન્ડ સુધી નિહાળજો. નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? તો જો આમાં આયુર્વેદ લખ્યું છે, આયુર્વેદ નો લખાય, આયુર્વેદ લખાય, એટલે વ માથે રેફ આવે, વે માથે, બરોબર? એટલે આ ખોટું છે. ત્યારબાદ ઓક્ટોબર નો લખાય, ઓક્ટોબર લખાય. શું લખાય? ઓક્ટોબર, બર લખાય, એમાં મ વચ્ચે આવતો નથી, એટલે આ ખોટું પડે. ત્યારબાદ કિલોલ પણ ન લખાય, કલોલની જોડણી સાચી છે, બરોબર? કલોલ, કિલોલ લખાતો જ નથી શબ્દ, એટલે આ પણ ખોટું છે. એટલે ઓપ્શન નંબર ડી ઉણપ જે છે એ આપણા માટે રાઈટ આન્સર બનશે. જો ઉણપમાં આ દીર્ઘ ઉ આવશે, ઉણપ આ રીતે લખાય છે. ત્યારબાદનો શબ્દ છે નીચેના પૈકી કઈ જોડણી ખોટી છે? તો આમાં ખોટી શોધવાની હોય તો પેલું શબ્દ છે એમાં સાચું ખોટું છે, બરોબર? પિરામિડ આ રીતે લખાય છે, પિરામિડ, પિરામિડ આ રીતે લખાય છે, બરોબર? આમાં હસવું આવશે, એટલે ઓપ્શન નંબર એ જ ખોટું છે, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. અને નુકસાનમાં પણ તમે જુઓ, નુકસાન સાચું લખેલું છે. જો અહીંયા સસલાનો સદ આવે, જો તમને સકોરાનો સ આપ્યો હોય તો ખોટું છે, બરોબર? આ સસલાનો સદ આવે નુકસાનમાં. ત્યારબાદ દીવાની અદાલત જ્યારે લખ્યું ત્યારે દીવાની જો આ રીતે લખાય, દીવાની, એટલે આ ખોટી જોડણી છે. ત્યારબાદ ગુજરાત વિદ્યાપીઠ જે છે એ સાચી જોડણી લખેલી, બરોબર? ગુજરાત વિદ્યાપીઠ લખો ત્યારે એમાં ગુજરાતમાં જો આ ઉ જે છે એ દીર્ઘ લખાય છે, એટલે આમાં જવાબમાં જોવું હોય તો આમાં જવાબમાં આવશે ઓપ્શન નંબર સી અને એ, બરોબર? પિરામિડ જે છે એ આ રીતે લખાય છે અને દીવાની અદાલત લખવું હોય તો દીવાની જો આ રીતે લખાય છે, એટલે આમાં બે જવાબ થયા, બરોબર? આમાં મારે થોડીક ભૂલ થઈ ગઈ, આમાં બીજો શબ્દ આપવાનો હતો, પણ આમાં એ અને સી બંને સાચા જવાબ છે, બંને ખોટા છે એટલે. ત્યારબાદનો પ્રશ્ન છે નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? તો જયંતી જે છે આ રીતે ન લખાય, જયંતી જે છે એ આ રીતે દીર્ઘ જ લખાય છે હંમેશા, બરોબર? એટલે આ રીતે સાચું છે. ત્યારબાદ ચુકવણીમાં પણ જે ઉ જે છે ચ માથે એ દીર્ઘ નહીં પણ હસ્વ લખાય છે, તો ચુકવણી આ રીતે લખાય, ચુકવણી. ત્યારબાદ ગ્રુપમાં પણ ગ્રુપ આ રીતે કોઈ દી લખાતું નથી. જો ગ્રુપ પેલા આમ લખાય, પછી ઉ લખાય, પછી અહીંયા આ રીતે કરવાનું, પછી લ આમાં પ કરવાનું, બરોબર? ગ્રુપ આ રીતે લખાય, ચુકવણી આ રીતે લખાય અને જયંતી આ રીતે લખાય, એટલે ત્રણેય ખોટા છે. પણ નિમિષની જોડણી જે છે એ સાચી છે, એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. જો નિમિષ આ રીતે લખાય છે. ત્યારબાદનો પ્રશ્ન છે નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? તો જો રિવાજ ખોટું લખેલું છે, રિવાજ આ રીતે લખાય, રિવાજ. ત્યારબાદ બીભત્સ પણ ખોટું લખેલું છે, બીભત્સ આ રીતે લખાય, બીભત્સ.
ત્યારબાદ છે પ્રિય વંદા નો લખાય, પ્રિયમ વદા લખાય. શું લખાય? આ ય માંથી અનુસ્વાર આવશે, પ્રિયમ વદા, બરોબર છે. એટલે આ પણ ખોટું છે. એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. જો પ્રતિની જોડણી પણ જોવા લાયક છે. જો પ્રતિ પેલા આમ લખાય પ્રતિ, અને પછી ઈતિ ભેગું થાય એટલે જો બે ઈ ભેગો થાય એટલે મોટો ઈ બની જાય. તો જો પ્રતિતિમાં એ જ રીતે થયું છે, પેલા પ્રતિ થયું, આ દીર્ઘ આવશે અને પછી તી નાની આવશે, બરોબર. પ્રતિતિમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જોડણી છે. આ ફોરેસ્ટ ગાર્ડની પણ પરીક્ષામાં પ્રતિતિની જોડણી પૂછાઈ ગયેલી. ત્યારબાદ છે નીચેના પૈકી કઈ જોડણી ખોટી છે? તો જો ઉત્તીર્ણ જે છે એ સાચું લખેલું છે, ઉત્તીર્ણ. જો આમાં ત જે છે એ બે આવશે એટલે અહીંયા લીટો આવશે, બરોબર, ઉત્તીર્ણ. ત્યારબાદ અનુસંગી એ સાચું લખેલું છે, અનુસંગી, અનુસંગી અને આનુસંગિક લખવું હોય તો આનું લખવું પડે, આનુસંગિક. અને આમાં ગી જે છે એ આમાં હસ્વ થઈ જશે આનુસંગિકમાં. આ બે જોડણી સાચી છે. ત્યારબાદ અશ્વમેધ એ પણ સાચું લખેલું છે, અશ્વમેધ, અશ્વમેઘ કે ને અશ્વમેઘ, તો ઘ જે છે એ ખોટું પડે, અશ્વમેધ આવે. એટલે આ ત્રણે ત્રણ જોડણી સાચી છે, પેલી, બીજી, ત્રીજી. પણ અંતર ધ્યાન ન લખાય, અંતર્ધાન લખાય. શું લખાય? અંતર્ધાન લખાય, અંતર્ધાન. એટલે ઓપ્શન નંબર ડી ખોટું છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે નીચેના પૈકી કઈ જોડણી ખોટી છે? તો જો પરીક્ષિત સાચું લખેલું છે. જો પરીક્ષિતની જોડણી આપણે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં પૂછાઈ ગઈ, જો પરીક્ષિત આ રીતે લખાય છે. ત્યારબાદ છે ઉધઈ, ઉધઈ પણ સાચું લખેલું છે, ઉધઈ, ઉધઈ, આ પણ જોઈ લેજો, આ ખાસ ઇમ્પોર્ટન્ટ જોડણી છે. ત્યારબાદ દુકુલ જે છે એ દુકુલ આ રીતે લખાય છે, દુકુલ, દુકુલ પણ સાચું જ લખેલું છે, બરોબર. દુકુલ જો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ પણ છે, દુકુલ, જો કુલ આ રીતે લખાય છે કુલ, અને દુ આ રીતે દુકુલ. અને કાનૂન ખોટું લખેલું છે, બરોબર. કાનૂનમાં જે ન છે એને દીર્ઘ આવશે, જો આ રીતે નૂન, કાનૂન આ રીતે લખાય છે. એટલે ઓપ્શન નંબર ડી ખોટું છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? તો જો શારીરિક જે છે એ ખોટું લખેલું છે. શારીરિક જો આ રીતે લખાય, સારી પછી આ રી ક, શારીરિક આ રીતે લખાય, જો શારીરિક, બરોબર. એટલે ખોટું પડે. વાંકું ચૂંકું પણ ખોટું લખેલું છે. વાંકું ચૂકું જો આ રીતે લખાય, વાંકુ, આમાં હસ્વ આવશે કુ, પછી ચૂ જે છે એ દીર્ઘ આવશે, અહીંયા અનુસ્વાર આવશે અને અહીંયા કુ, બરોબર. આ રીતે વાંકું ચૂકુની જોડણી થશે. ત્યારબાદ ધૂમકેતુ જે છે એની જોડણી સાચી છે, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. તો ધૂમકેતુ આ રીતે લખાય, ધૂમકેતુ, આ સાચું લખેલું છે. ત્યારબાદ ચિરંજીવી જે છે એ ખોટું લખેલું છે. ચિરંજીવી જો આ રીતે લખાય, ચિરંજીવી, આ રીતે ચિરંજીવી લખાય છે. એટલે ઓપ્શન નંબર સી આમાં આપણા માટે રાઈટ આન્સર બનશે. નીચેના પૈકી કઈ જોડણી ખોટી છે? તો જો મ્યુનિસિપાલિટીની જોડણી સાચી લખેલી છે, મ્યુનિસી, જો બધી પેલા હસવા આવશે, મ્યુનિસિપાલી, પાલી, અને ટી જે છે છેલ્લી દીર્ઘ, દીર્ઘ આવશે આમ ટી, બરોબર છે. અને રસીદ જે છે એ સાચું લખેલું છે, રસીદ, રસીદ જો આ રીતે લખાય, રસીદ, આ પણ સાચું છે, આ પણ સાચું છે. હવે ત્રીજો શબ્દ જોઈએ નિર્ણિત, તો નિર્ણિત પણ સાચું લખેલું છે. નિર્ણિત જો આ રીતે જ લખાય છે, નિર્ણિત. પણ આમાં રિક્ષા જે છે એ ખોટું લખેલું છે, બરોબર. રિક્ષા જો આ રીતે લખાય, રિક્ષા, રિક્ષામાં જે છે એ હસ્વ રી આવશે, એટલે રિક્ષા આ રીતે લખાય, એટલે ઓપ્શન નંબર ડી ખોટું છે. એટલે આપણો રાઈટ આન્સર પણ શું બનશે? Option number D. ત્યારબાદ છે નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? તો જો સાયકલ, લાયસન્સ, ડ્રાઈવર આ ત્રણે ત્રણ ખોટી છે, બરોબર? અને આ ત્રણે કેમ લખાય? તો જો સા ઈ કલ આવે, આમાં ઈ આવશે, પછી લા ઈ સન્સ આવશે. શું આવશે? લા ઈ સન્સ, લાયસન્સ. ત્યારબાદ ડ્રાઈવર આવશે. શું આવશે? ડ્રાઈવર, ઈ આવશે બધામાં, ય નહીં આવે, એટલે ખોટું પડે ત્રણે ત્રણ. તો આપણો રાઈટ આન્સર શું બનશે? Option number D. જો મીડિયમ આ રીતે લખાય, મીડિયમ, આ પણ જોવાયેલ એક જોડણી છે. જો મીડિયમ આ રીતે લખાય છે. ત્યારબાદનો પ્રશ્ન છે નીચેના પૈકી કઈ જોડણી ખોટી છે? તો જો જુનાગઢ છે એમાં ઉ આવશે જુનાગઢ, એટલે આ સાચું લખેલું છે. પછી ચીટનીસમાં ખોટું છે, બરોબર? ચીટનીસમાં આ છેલ્લે જે છે ચીટનીસ, એમાં સસલાનો સ આવે, સકોરાનો સ નો આવે, એટલે ખોટું પડે. એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. બાકીની બે જોડણી આપણે જોઈ લઈએ તો એ પણ બે ઇમ્પોર્ટન્ટ છે. અનુસ્યુત, જો આનું અનુ જે છે એ પહેલા હસવું આવશે અને શ્યુત જે છે એ દીર્ઘ આમ આ રીતે લખાય છે, બરોબર? અનુસ્યુત. અને અતિથિ વિશેષની જોડણી પણ પરીક્ષામાં પૂછાઈ ગયેલી છે, બધામાં હસ્વદ આવશે, અતિથિ, પછી વિશેષ, બરોબર? વિશેષ આ રીતે લખાય છે, એટલે ખાસ જોઈ લીજો. ત્યારબાદ છે નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? તો વિટામિન જે છે એ ખોટું લખેલું છે. જો વિટામિન આ રીતે લખાય, વિટામિન, આમાં દીર્ઘ આવશે, જો મીન. ત્યારબાદ છે ઉર્જા, ઉર્જા પણ ખોટું લખેલું છે, ઉર્જા આ રીતે લખાય, ઉર્જા. અને ઝેરોક્સ પણ ખોટું લખેલું છે, ઝેરોક્સ જો આ રીતે લખાય, એમાં ક્ષ નહીં આવે, ક્ષ નહીં આવે, આમાં શું આવશે? ક ક્ષ લખાય છે, બરોબર? ક ક્ષ, ઝેરો, પછી આ ક અડધો અને સસલાનો સ, આ રીતે સાચું બનશે. આ ખોટું છે, આ ત્રણેય ખોટી છે. તો આપણે સાચી જોડણી કઈ છે? નીતિન. નીતિન જો આ રીતે લખાય, તો નીતિની જોડણી આપણને આવડે છે, બરોબર? નીતિ, અને એ પાછળ ન લગાડવાનો તો નીતિન થઈ જાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી સાચી જોડણી છે. ત્યારબાદનો પ્રશ્ન છે નીચેના પૈકી કઈ જોડણી ખોટી છે? તો કોહિનૂર જે છે એ સાચું લખેલું છે અને ઇમ્પોર્ટન્ટ છે જોડણી. કોહિનૂર જો આ રીતે લખાય છે, કોહિનૂર. ત્યારબાદ છે અભિજીત પણ સાચી જોડણી છે, અભિજીત પણ ઇમ્પોર્ટન્ટ જોડણી છે, આ પણ આ રીતે લખાય છે, અભિજીત, અભિ વત્તા જીત, બરોબર? આ રીતે લખાય છે, બેમાં દીર્ઘ હસ્વદ આવશે. ભૂલ ભૂલામણી ખોટું લખેલું, બરોબર? ભૂલ ભૂલામણીમાં હસવું આવશે, ભૂલ ભૂલામણી આ રીતે લખાય છે, એટલે ઓપ્શન નંબર ડી સી જે છે એ ખોટું છે, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. જો તમને આરજુ આ રીતે પરીક્ષામાં લખેલું દેખાય ને તો આ ખોટું પડશે, બરોબર? આરજુ આ ખોટું છે, એમાં જબલાનો જ નહીં આવે, એમાં જમરૂખનો જ આવશે અને દીર્ઘ આવશે આરજુ, બરોબર? એટલે આ રીતે આરજુ લખાય છે, એટલે ઓપ્શન નંબર સી આમાં ખોટી જોડણી પડશે ભૂલ ભૂલામણીની.
ત્યારબાદ છે નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? તો જો કુતૂહલ ખોટું લખેલું છે. કુ જે છે પેલા હસ્વ આવશે, પછી તું જે છે દીર્ઘ આવશે અને પછી હલ, આ રીતે કુતૂહલ લખાય છે, એટલે આ ખોટું છે. ત્યારબાદ શાર્દુલ વિક્રીડિતની જોડણી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને પરીક્ષામાં પૂછાઈ ગયેલી છે અને સાચી જોડણી છે. ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. જો શાર્દુલ આ રીતે લખાય પેલા શાર્દુલ, પછી વિક્રીડિતની જોડણી પણ જો અલગથી તમને લખી દો. જો વિક્રીડિત આ રીતે લખાય, વિક્રીડિતની જોડણી જોવા લાયક છે, બરોબર છે. તો જો વિક્રીડિત આ રીતે લખાય, વિક્રીડિત, તો પેલા હસ્વ આવશે, પછી દીર્ઘ, પછી પાછું હસ્વ, આ રીતે. એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. બાકીની બે જોડણીમાં શું ભૂલ છે? જો મિનિટ આ રીતે લખાય, મિનિટ બે બધી હસ્વ આવશે, મિનિટ આ રીતે લખાય. ત્યારબાદ પોલીસ લખવું હોય આપણે પોલીસ, તો પોલીસ જે છે એ ખોટું લખેલું. જો તમને પોલીસ બૂટ પોલીસની કીધું હોય તો એમાં સકોરાન સ કરીને આ રીતે લ કરો તો સાચું પડે, પણ જ્યારે તમે પોલીસ આપણે ઇન્સ્પેક્ટરની વાત કરવી તો જેમાં સસલાનો સ આવે તો અહીંયા દીર્ઘ થઈ જાય, બરોબર, પોલીસ. એટલે આ ખોટી જોડણી છે અને આ બે સાચી જોડણી છે. ત્યારબાદ તો જો મિત્રો આપણે 25 25 પ્રશ્નો જે છે એ પૂરા કરી દીધા અને આપણે ટોટલ 100 જેટલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શબ્દો કે જે પરીક્ષામાં પૂછાવા લાયક છે એ પ્રશ્નો આપણે જોઈ લીધા છે, બરોબર છે. અને આ તમે કરી લેશો તો તમારે મોટા ભાગનું કવર થઈ જવાનું છે અને તમારે આ વિડીયો થ્રુ સારું એવું રિવિઝન પણ થઈ ગયું છે એવી હું આશા રાખું છું. જો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે શેર કરજો, કારણ કે આ કન્ટેન્ટ જે બનાવું છું એ હું જાતે જ બનાવું છું અને ક્વોલિટી કન્ટેન્ટ હોય છે, તમે પણ જોતા હશો, બરોબર છે. તો વિડીયોને લાઇક પણ કરી દેજો, શેર કરી દેજો અને આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો તમામ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.